સુરત શહેરના ડભોલી બ્રિજ પર એક મહિલા સુસાઇડ કરવા પહોંચી હતી, ત્યારે ગ્રીલ પણ કૂદી ગઈ હતી. જોકે પોલીસે સમયસર પહોંચી મહિલાનો હાથ પકડી રાખી સમજાવી પરત બ્રિજ પર લાવી બચાવી લીધી હતી. ત્યારે આપઘાત કરવા પાછળનું કારણ પૂછતા મહિલાએ પતિ સાથે અણબનાવ થયો હોવાનું જણાવ્યું, જે બાદ પોલીસ દ્વારા મહિલાનું કાઉન્સેલિંગ કરી ફરી આવું ન કરવા સમજાવવામાં આવી હતી. શહેરમાં દિવસે ને દિવસે આપઘાતના બનાવમાં વધારો થઈ રહ્યો છે. શહેરમાં રોજ ત્રણ જેટલા આપઘાતના બનાવો સામે આવે છે, જ્યારે કેટલાકને બચાવવામાં પણ સફળતા મળે છે. લોકો ફાયર અને પોલીસની સતર્કતાને કારણે આપઘાત કરવા જતા લોકોને બચાવી લેવામાં આવે છે. ત્યારે આવો જ એક કિસ્સો શહેરના ડભોલી બ્રિજ પાસે બન્યો હતો કે જેમાં એક મહિલા આપઘાત કરવા માટે બ્રિજ પર પહોંચી ગઈ હતી અને તાપીના ધસમસતા પ્રવાહમાં કૂદે તે પહેલા જ પોલીસ દ્વારા તેને બચાવી લેવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.